નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada તાલુકાના મોટા સૂકા આંબા ગામે બહેનને ત્રાસ આપતા બનેવીને પિતરાઈ ભાઈએ કુવાડીના ઘા મારી ઢીમ ઢાળી દેવાનો ચકચારી બનાવ સામે આવ્યો છે. આ મામલે Dediapada પોલીસે બે યુવાનો સામે ગુનો નોંધ્યો છે. મળતી માહિતી મુજબ મોટા સૂકા આંબા ગામે મરણ જનાર ચંદ્રસિંહ વસાવા તેની પત્ની હેમાંગીની સાથે રહેતો હતો. બંને વચ્ચે કોઈ કારણોસર અવારનવાર ઝઘડા થતા હતા. આથી તેની પત્ની રિસાઈને તેના ફોઈના ઘરે જતી રહી હતી, જ્યાં તેની ફોઈનો દીકરો હાર્દિક પણ આ ઝઘડામાં જોડાયો હતો. પાંચ જુલાઈની રાત્રે હાર્દિક તેના મિત્ર આશીષ દેશમુખને લઈને ચંદ્રસિંહ સાથે ઝઘડો કર્યો હતો અને મરણ જનાર ચંદ્રસિંહને કુવાડીના ઘા મારી તેની હત્યા કરી નાખી હતી. આ મામલે પોલીસે હાર્દિક વસાવા અને આશીષ દેશમુખ વિરુદ્ધ ગુનો નોંધી બંનેની ધરપકડ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ગુનાની તપાસ પીએસઆઈ ઠાકોર કરી રહ્યા છે. પોલીસ ચોપડે દર્શાવેલી ફરિયાદ મુજબ મરણ જનાર ચંદ્રસિંહ તેની પત્નીની ફોઈના દીકરા અને આરોપી એવા હાર્દિકને કહ્યું હતું કે તું મારી પત્ની પાસે ખોટા ધંધા કરાવે છે. ત્યારે આ બાબતે અદાવત રાખી આરોપી હાર્દિક પોતાના પિતરાઈ બહેનના પતિનું કાસળ કાઢી નાખ્યું હતું. આમ પતિ પત્ની વચ્ચેના ઝઘડામાં પિતરાઈ ભાઈએ વચ્ચે પડી ત્રીસ વર્ષીય યુવાનનો જીવ લઈ લીધો છે. આવેશમાં ઉઠાવેલા પગલાં આજીવન પીડા આપતા હોય છે. જો ઘરકંકાસના મામલાઓને સંયમ અને મર્યાદા સાથે હેન્ડલ ના કરાય તો આવા દુષ્પરિણામો આવતા હોય છે.